ગુજરાતના સાબરકાંઠાના રાજેન્દ્રનગરમાં સહયોગ કૃષ્ટ ટ્રસ્ટમાં મુછાળી મા તરીકે ઓળખાતા સુરેશભાઈ સોનીને પદ્મશ્રી એવોર્ડ અપાતા ખુશી વ્યાપી છે. આમ તો રક્તપિત્તના દર્દીઓ માટે સહયોગ કૃષ્ટ ટ્રસ્ટ એકમાત્ર આશ્રય સ્થાન બન્યું છે, જેમાં આજની તારીખે એક હજાર એકાવનથી વધારે દર્દીઓ સ્વમાનભેર જિંદગી જીવી રહ્યા છે, જેનો શ્રેય સુરેશભાઈ સોની નામના સંચાલકને જાય છે, જેઓ તમામ દર્દીઓ માટે મુછાળી માં બની રહ્યા છે. નેશનલ હાઈવે નંબર આઠ પર હિંમતનગરથી શામળાજી હાઈવે પર હિંમતનગરથી ત્રીસ કિલોમીટરના અંતરે આવેલ સહયોગ કૃષ્ટ ટ્રસ્ટ નામની સંસ્થા છેલ્લા પાંત્રીસ વર્ષથી નિરંતર રક્તપિત્ત, દિવ્યાંગ તેમજ જેનો કોઈ આધાર ન હોય તેવા અને સમાજથી તરછોડાયેલા લોકોનો આધાર સ્તંભ બની રહ્યું છે. સહયોગ કૃષ્ટ ટ્રસ્ટની સ્થાપના ઓગણીસો અઠ્યોતેરમાં હિંમતનગર નજીક આવેલા રાયગઢ ગામ પાસે હાઈવે પર એકત્રીસ એકર જગ્યામાં નિર્માણ પામી છે, જેમાં સુરેશભાઈ સોની નિરંતર સેવાનો ધોધ વહાવી રહ્યા છે. સુરેશભાઈ સોની મૂળ નર્મદા જિલ્લાના સિનોર ગામના વતની છે, તેમજ વડોદરામાં પ્રોફેસરની નોકરીમાં જોડાયા બાદ છેવાડાના વ્યક્તિ માટે કંઈક કરી છૂટવાની ભાવના અંતર્ગત જેનું કોઈ નથી તેના માટે પરિવાર સાથે આ કામગીરીમાં જોડાયા છે, જે આજની દિવસ સુધી યથાવત રહેતા કેન્દ્ર સરકાર દ્વારા તેમને પદ્મશ્રી એવોર્ડ અપાયો છે, જેના પગલે આજે સુરેશભાઈ સોની સહિત સમગ્ર સહયોગ ટ્રસ્ટના પ્રત્યેક સદસ્યોના ચહેરા પર ખુશીની લહેર ફેલાઈ છે.
સહયોગ કુષ્ઠ ટ્રસ્ટ એક સંસ્થા નથી, એક ગામ છે. અહીંના જે સંસ્થાપક સુરેશભાઈ સોની, એમનું કહેવું છે કે અમે સેવા નથી, અમે તો પ્રેમ કરીએ છીએ. અહીંયા રક્તપિત્તના દર્દીઓ અઢીસોથી ત્રણસો, પછી સામાજિક સમસ્યાને કારણે જે લોકો છે લગભગ પચાસ સો એક જેવા, પછી મંદબુદ્ધિના દીકરા અને દીકરીઓ લગભગ ત્રણસો જેવા, પછી સિઝોફેનિયાના પેશન્ટ લગભગ સિત્તેરેક જેવા, પછી છાત્રાલયમાં રહેતા ભણતા બાળકો. આ બાળકો આજુબાજુ ગામડાઓમાંથી અહીંયા આવીને અહીંયા શિક્ષણ પ્રાપ્ત કરે છે. લગભગ એમની સંખ્યા ત્રણસો હશે. અહીંયા કુલ મિલાવીને એક હજાર ને પચાસ જેવા કુલ માણસો રહે છે ને આપણું એક નવું જીવન જીવી રહ્યા છે. એ સંસ્થામાં ઘણી બધી પ્રવૃત્તિઓ થાય છે. સંસ્થામાં એવી એવી પ્રવૃત્તિઓ કે અહીંયા સંસ્થાના સિવાય આજુબાજુ ગામડાના લોકો જેમને જે જરૂરિયાતમંદ છે, કોઈ બીમાર હોય કે એમને કોઈ એવું સ્ટ્રાઇક ટ્રાઇસિકલ છે, વોકર છે, આવી પણ વસ્તુ જે જરૂર પડતી હોય. એટલે સુરેશભાઈ સોની કેવું છે કે અમે સરકારનો સહયોગ પણ લઈએ અને સહયોગ પણ આપીએ, એટલે એ ઉદ્દેશ્યથી કામ કરે છે. અને એમનું વાક્ય હંમેશા એક જ હોય છે કે અમે સેવા નથી કરતા, અમે તો પ્રેમ કરીએ છીએ. એમને છત્રીસ વર્ષ સુધી જે આ જે કામગીરી કરી છે એના માટે એમનું જીવન રક્તપિત્ત રક્તગ્રસ્તો માટે સમર્પિત કર્યું છે. હું ખાસ કરીને ભારત સરકારનો આભાર વ્યક્ત કરું છું, કારણ કે સાહેબશ્રીનું જે જીવન અર્પણ જે એમણે કર્યું છે, જે એમણે આખું જીવન એમણે સમર્પિત કર્યું છે, એને ખરેખર કદર કરી અને પદ્મભૂષણ માટે જે પદ્મશ્રી માટે એમણે જે એનાયત નામ એનાયત કર્યું છે એના માટે હું સરકારશ્રીને ફરી એકવાર આભાર વ્યક્ત કરું છું.
છેલ્લા છત્રીસ વર્ષથી સાબરકાંઠાની ધરતી પર માનવતાની મહેક જગાવનાર સુરેશભાઈ સોનીને આજે જ્યારે કેન્દ્ર સરકાર દ્વારા સેવાની કદર રૂપે પદ્મશ્રી એવોર્ડ એનાયત થયો છે, જેની ખુશી સુરેશભાઈ સહિત સમગ્ર સહયોગ ટ્રસ્ટમાં દેખાય છે. લોકો આજે પણ સુરેશભાઈ સોનીને માનવતાના ભગવાન ગણે છે. આજે જ્યારે તેમના નામની જાહેરાત પદ્મશ્રી એવોર્ડ માટે કરાય છે, ત્યારે સ્થાનિક કક્ષાએ લોકોની સેવાનો અવિરત યજ્ઞ ચલાવનારની સાચા અર્થમાં કદર અને કિંમત થઈ હોય તે પરિવારજનો માની રહ્યા છે. આમ તો અહીં અંધ, માનસિક બીમાર, રક્તપિત્ત અને રક્તપિત્તના પરિવારજનો, આદિવાસી બાળકો, મંદબુદ્ધિ, સ્કિઝોફ્રેનિયાવાળા લોકો મળી એક હજાર પચાસ લોકો અહીં સ્થાયી થયા છે. તો બત્રીસ જેટલી અશક્ત ગાયોનું પાંજરાપોળ પણ અહીં બનાવ્યું છે, જેમાં જે વ્યક્તિઓ છે તેમણે રોટી, કપડાં, મકાન અને શિક્ષણ તદ્દન મફત મળી રહે છે. તમામના ઘર આગળ સંપૂર્ણ સ્વચ્છતા, તમામ લોકોને બંને ટાઈમ જમવાનું અને પાક્કું મકાન પણ અહીં બનાવી આપ્યું છે. અહીં રહીને અનેક વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરી નોકરી પણ મેળવી છે અને સારી જગ્યાએ નોકરી મેળવી અનેક લોકો રક્તપિત્તમાંથી મુક્ત થઈ સારું જીવન પણ જીવી રહ્યા છે.
ઘણો ઘણો ઉત્સાહ છે. भारत सरकार ने हमको पसंद किया, इसके लिए मैं बहुत बहुत खुशी है।
ખાસ આ સેવા યજ્ઞ ક્યાંથી શરૂ કર્યો? અહીંયા કેટલા બાળકો છે? કયા પ્રકારના બાળકો અહીંયા રહેતા હોય છે?
અહીંયા તદ્દન મફત બાળકોને રાખવામાં આવે. મને કહેતા આનંદ થાય છે કે દીકરાઓ કરતાં દીકરીઓની સંખ્યા વધારે છે. અમે એમની પાસેથી કોઈ પૈસા લેતા નથી. પ્રવાસ, ટ્યુશન વગેરેની બધી જ સગવડ એમને મફત આપવામાં આવે છે. સંસ્થા ઓગણીસો અઠ્યાસીમાં શરૂ થયેલી, ત્યાર પહેલાં લેપ્રસીના બાળકો હતા, અત્યારે તદ્દન નજીકના આદિવાસી બાળકો છે.
अ, मेरे पापा श्री सुरेश भाई सोनी, जो पहले बड़ौदा बड़ौदा में एम एस यूनिवर्सिटी में लेक्चरर थे, उन्होंने मैथमेटिक्स में एम एस सी किया था और फिर वहाँ ही उनको जॉब मिल गई। धीरे धीरे उन्होंने सेवा का काम शुरू किया और लेप्रसी वालों की वहाँ जो स्लम एरिया थे वहाँ गए और वहाँ से उन्होंने काम की शुरुआत किया। फिर धीरे धीरे उनको लगा कि ये लोग जो भीख मांग रहे हैं उनको ये अच्छा नहीं लगता, तो उनको कुछ काम देना चाहिए। और ऐसे सोचते सोचते फिर उन्होंने वहाँ दूसरे लोगों की मदद से एक संस्था शुरू किया और फिर हम दस साल उधर रहे। वहाँ से फिर हमें साबरकांठा में आए और यहाँ हमें रामू भाई पटेल करके एक सज्जन इंसान थे, उन्होंने हमें ये ज़मीन डोनेशन में दिया। फिर हम यहाँ आ गए। यहाँ आके फिर हमने फिर से रक्तपित्तग्रस्तों का काम शुरू किया, मंदबुद्धि भाइयों और बहनों का काम शुरू किया। आजू बाजू आसपास के जो गरीब बच्चों हैं उनको भी हम यहाँ फ्री में रखते हैं, पढ़ाते हैं। स्कूल कॉलेज तक उनको जहाँ तक पढ़ना है वहाँ तक पढ़ाते हैं। जो अपंग गाय होती है जो दूध नहीं देती, ऐसी गाय को भी हम यहाँ रखते हैं। और घर में जिनको प्रश्न होता है, कभी सास को कोई बहू रखती नहीं है, तो वैसे लोगों को भी हम यहाँ पर रखते हैं और उनको खाना पीना सब देते हैं, सब संस्था में फ्री में हम देते हैं और सबको पढ़ाते हैं। ये अवार्ड का नाम सुनकर ही हम पहले तो बहुत खुश हो गए। कल शाम से जब को जब से हमको पता चला, टीवी में हमने जब देखा, तो हम इतने भावान्वित हो गए कि हम बयान भी नहीं कर सकते कि हम इतने खुश हैं, क्योंकि सब लोग हमको बार बार बोलते थे कि सुरेश भाई को तो ये अवार्ड मिलना ही चाहिए, अब तक क्यों नहीं मिला है। लेकिन जब हमें ये अवार्ड मिला तब हम सरकार का भी बहुत बहुत शुक्रिया अदा करते हैं कि आपने हमें ये अवार्ड के लिए पसंद किया।
આમ તો અહીં એક સૂત્ર ચાલે છે કે અમે સેવા નહીં પણ પ્રેમ કરીએ છીએ, અને એ સાર્થક કરી બતાવ્યું છે આ સુરેશભાઈએ. એટલે સરકારે પણ સુરેશભાઈની સેવા જોઈને પદ્મશ્રી એવોર્ડ આપવાની જાહેરાત કરતા સમગ્ર જિલ્લામાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે.
જ્યારે કામ શરૂ કર્યું ઓગણીસો અઠ્યાસીમાં, ત્યારે રક્તપિત્તનું પ્રમાણ વધારે હતું. એટલે મેં જે વિકલાંગ હોય, રક્તપિત્તગ્રસ્તો, જેમનું કોઈ ન હોય, સમાજ સ્વીકારે નહીં, એમને અમે રાખતા. જો કામ ન કરી શકે તો એમને પૂરું પ્રેમ આપીએ, જમવાનું, રોટી, કપડાં ઓર મકાન બધું મળે. અને જો કામ કરી શકે તો એમને જ્યાંથી આવે ત્યાં તો કોઈ કામ ના આપે, ભીખમ માંગવી પડે, પણ અહીં એમને કામ મળે અને સ્વમાનભર્યું જીવન મળે. એટલે શરૂઆતમાં હતું. હવે જેમ જેમ પ્રમાણ ઘટતું ગયું છે તો અમે આદિવાસી મા બાપના આજુબાજુ જે છે ભિલોડા, વિજયનગર, એ મા બાપના બાળકોને રાખીએ છીએ. ત્રણસો જેવા બાળકો છે. મંદબુદ્ધિના પણ અઢીસો જેવા ભાઈઓ છે, અઢાર વર્ષથી ઉપરની ઉંમરના. મંદબુદ્ધિની બહેનો છે એકસો એંસી જેવી. અને ગાંડાને પણ રાખવાનું શરૂ કર્યું છે બે વર્ષથી. અપંગને ઘરડી ગાયો છે. મારું કામ છે, મને બાળકો ગમે છે એટલે મારી હોબી છે બાળકોને ભણાવવાનું. અને અહીં જે આરોગ્યને લગતા હોય એ ટ્રેનિંગ આપવાની, લેપ્રસીની ને બધું. એટલે નર્સિંગના સ્ટુડન્ટ્સ, હોમિયોપેથી, આયુર્વેદ અને મેડિકલના સ્ટુડન્ટ્સને ટ્રેનિંગ આપું છું ને બાળકોને ભણાવું છું. રક્તપિત્તગ્રસ્ત બાળકોના થયા હોય અને અહીં જે અમારી સાથે રમેશ કરીને એક છોકરો છે, એ રક્તપિત્તગ્રસ્ત મા બાપનો દીકરો છે, અહીં ભણ્યો છે, એમબીએ સુધી ભણીને અહીં જ ઓફિસમાં એ જોડાયો છે. એવા ઘણા બાળકો છે કે જે અહીંથી ભણીને ગયા હોય અને સુરત વગેરેમાં સારું હમણાં કમાય છે અને કામ કરે છે. અમને એનો ઘણો આનંદ છે.
Kalpesh Patel, S twenty four news, Sabarkantha.